રાજકોટ શહેરમાં દિન પ્રતિદિન રાજકોટ શહેર મોટું થતું જાય છે. રાજકોટ શહેરના અલગ અલગ તમામ ઝોનની અંદર, તમામ વિભાગોની અંદર બ્યુટિફિકેશન માટે ભારતીય જનતા પાર્ટીના શાસકો કટિબદ્ધ છે. ખાલી એક ઝોનની અંદર વિકાસ ન થવો જોઈએ, તમામ ઝોનની અંદર વિકાસ થવો જોઈએ. તમામ ઝોનની અંદર રાજકોટ શહેરના શહેરીજનો ફરવા જઈ શકે એના માટેની લાલપરીનું બ્યુટિફિકેશનની ખૂબ સારી એક દરખાસ્ત માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા આજે મૂકવામાં આવી હતી. આપણે સૌને ખબર છે કે જ્યારે પ્રદ્યુમન પાર્ક જઈએ છીએ ત્યારે લાલપરી તળાવ આવે છે. ઘણા વર્ષોથી ત્યાં એન્ક્રોચમેન્ટ હતું, ગંદકીઓ ખૂબ હતી, એ બધી દૂર થઈ અને નવું બ્યુટિફિકેશન સાથે આવનારા દિવસોમાં રાજકોટ શહેરના નગરજનો માટે લાલપરીનું બ્યુટિફિકેશન સાથેનું તળાવ અમે રાજકોટ શહેરના લોકો માટે ખુલ્લું મૂકવા જઈ રહ્યા છીએ.
અંદાજિત કેટલા કરોડના ખર્ચા?
અઢાર કરોડના ખર્ચે, વિથ જીએસટી અઢાર કરોડના ખર્ચે આ દરખાસ્ત આવી હતી, એને પણ આજે અમે મંજૂર કરી છે.
કેટલા દિવસમાં, કેટલા મહિનામાં?
ચોવીસ મહિનાની અંદર આ કામ પૂર્ણ કરવામાં આવશે.
અને કયા કયા એમ્યુનિટીઝ મૂકવામાં આવશે? બોટિંગ છે, બીજું કાંઈ?
એ બોટિંગનો એનો જે વિષય છે એ આવનારા દિવસોમાં અમે જાહેરાત કરશું, પણ હાલ પૂરતું જે એનું જે આખું કાંઠો બાંધવાનું જે કામ છે, જે લેક બનાવવાનું કામ છે અને બ્યુટિફિકેશન છે, આજુબાજુમાં જે ગંદકી છે, જે નાના મોટા એન્ક્રોચમેન્ટ છે એ દૂર કરીને બ્યુટિફિકેશન કરશું. આવનારા દિવસોમાં એ પણ દરખાસ્ત આવશે આવનારા સમયની અંદર, પણ એ અમે ભવિષ્યમાં અમે વિચારીને કરશું.
ઓકે.
જયમીનભાઈ.